ક્લબ ખાતે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે ત્યારે ડિફેન્સ મિનિસ્ટ્રી દ્વારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સાથે મળીને આ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મેરેથોનમાં ડિફેન્સના જવાનો અને સામાન્ય લોકો એક સાથે દોડ્યા હતા. આ મેરેથોનમાં પાંચ હજારથી વધારે લોકો હાજર રહ્યા હતા. આ મેરેથોન પાછળ દેશભક્તિ સાથે સ્ફૂર્તિ અને એક્ટિવિટી જોડાય એ હેતુથી આયોજન કરવામાં આવ્યું. આ મેરેથોન છેલ્લા બે વર્ષથી યોજવામાં આવી રહી છે. આ મેરેથોનમાં એક હજાર પાંચસો જેટલા જવાનોએ હિસ્સો લીધો હતો. મહત્વની વાત એ છે કે મેરેથોનમાં વિજેતા પામનારા પહેલા પંદર લોકો બીએસએફના જવાન છે. સરકાર દ્વારા આ રીતે યોજવામાં આવતા કાર્યક્રમોથી લોકો અને દેશની અલગ અલગ ફોર્સ વચ્ચે જે અંતર છે તે ઘટતું જઈ રહ્યું છે અને એક સાથે આ પ્રકારના કાર્યક્રમમાં હાજર રહી રહ્યા છે.
समाज को यदि स्वस्थ दिशा में ले जाना है तो इस तरह के इवेंट ज़्यादा ऑर्गेनाइज होने चाहिए। दूसरा, आईजी बीएसएफ के तौर पे मेरे लिए भी बड़े गर्व और आनंद की बात है कि इस रेस में एक से लेके पंद्रह तक जो पहले पंद्रह कॉम्पिटिटर जिन्होंने ये रेस जीती है, वो सभी बीएसएफ की मेरी अपनी टीम के जवान हैं। I am proud of them all. I am proud of all those participants, close to five thousand, जिन्होंने इस रेस में भाग लिया था।
ગુજરાતમાં દરેક શહેરોમાં જો આને આ ઉત્સાહને વધારી દેવામાં આવે અને આવી રીતનું રાખે તો દેશ લેવલે એક આખી અદ્ભુત દેશ માટે કંઈક કરી છૂટવાની એક સદભાવના ઊભી થાય.